જે લોકો પાસે જમીન છે ને વાલા, એ લોકોને એવા વિચાર આવે કે કટકો આપણે ઉડાડી દઈ, સિટીમાં સારા મકાન લઈ લઈ, સારી ફોર વ્હીલ લઈ લે, બિંદાસથી લાઈફ જીવીએ. અને જેની પાસે નથી ને વાલા, એ લોકો એવું વિચારે કે રાત દી મહેનત કરીને ક્યાંક પાંચ વીઘા લઈ લે, કે આ કોરોના જેવા કોરોના આવે ને તો આપણે જાવા થાય એમ. તો વાલા, સાચું કહું ને તો હવે કદાચ એ આવનારા સમયમાં જમીનના જ ભાવ વધવાના છે. કદાચ એકાદો ટુકડો હોય ને વેચી નાખે ને તો પાંચ વર્ષમાં એનો ભાવ કોણ જાણે કેટલો થઈ ગયો હશે કે તમે એટલું તો કમાઈ નહીં શકો એમ. તો જમીન હોય એ મહેરબાની કરીને વાલા કોઈ કાઢતા નહીં, કારણ કે આપણા શોખ પૂરા કરવા હોય ને તો આપણે મહેનત કરવી બહુ જરૂરી છે. અને કદાચ એ આપણે વિચારી કે ભાઈ છોકરાઓનું છોકરાઓ વિચારશે, આપણે તો આપણી લાઈફ એન્જોય કરી લઈ, તો અઢીસોમાં ક્યાંક મજૂરીએ જવું પડશે આપણા છોકરાઓને.
બાપા, જમીન અમારા નામે કરી દ્યો.
કા કેમ?
અરે, નાની ગાડીમાં રખડવાની નથી મજા આવતી, મોટી ગાડી લેવી છે.
જમીન વેચીને ગાડી લેશો તો તમારા છોકરા શું કરશે?
ઈ છોકરા એનું જોઈ લેશે, ઈ આપણે ઉપાધિ ન કરવાની હોય.
તો તારી મેં ઉપાધિ ન કરી હોત ને તો અત્યારે તું ટિફિન લઈને કારખાને જાતો. મારા કલેજા.